ધન્યવાદ પાઠવું છું પંચાયત થી લઈ અને દિલ્હી સુધી ટ્રિપલ એન્જિન ની સરકાર ના કારણે ગુજરાતમાં અનેક કાંડો બને છે એ પછી સુરત નો હોય બરોડા નો હોય રાજકોટ નો હોય મોરબી નો હોય પાલનપુર નો હોય જેમાં જીવન ખતમ થઈ જાય એ એવી નેગ્લિજન્સી ને પણ આ ભ્રષ્ટાચાર મુખી સરકાર આ ભ્રષ્ટ ભાજપ એની હદ વળોટે છે અને એને ઉજાગર કરવા માટે અમે સતત પ્રયત્નશીલ છીએ અને છતાં જેના જે પદાધિકારીઓ અને જે ઉચ્ચ અધિકારીઓ દ્વારા આ ભ્રષ્ટાચાર કરવામાં આવી રહ્યો છે તેને સતત ને સતત હજી આજ દિવસ સુધી રાજકોટે બંધ પાડ્યું અને એનો ગુસ્સો દેખાડ્યો રાજકોટની પ્રજાની ના વિચારની કોઈ પરવા કર્યા વગર હજી પણ તપાસમાં એ લોકોને છાવરવામાં આવી રહ્યા છે એ પ્રમાણે નાના અધિકારીઓને હરેક કિસ્સામાં અંદર કરી અને થોડા સમય પછી એને પણ છૂટા કરી દેવાના આજે રાજકોટમાં એક બે લોકો સિવાય કોઈ બીજા ઇન્સિડન્ટ ગુજરાતમાં પહેલા બન્યા છે કોઈ વ્યક્તિ જેલમાં નથી ત્યારે રાજકોટની પ્રજાએ જે જાગૃતતા દેખાય છે મીડિયાના લોકોએ જે ચિંતા વ્યક્ત ગુજરાત માટે કરી છે ત્યારે અમે પણ એમાં જાગૃત રહીએ ખૂબ જરૂરી છે અને માટે આ ભાજપને માત્ર લોકો પાસે અરજી દેવાના છીએ કરીએ છીએ જાગૃતિ માટે અમને ન્યા સ્ટોલ ફાળવે અમારી વાત એ છે કે જો સરકાર એની વાહવા કરવા માટેના સ્ટોલ મેળામાં નાખી શકતી હોય તો સરકારની જે નબળી વાત છે એ પણ લોકો સુધી પહોંચવાનો મોકો અમને પણ મળવો જોઈએ આવતા દિવસોમાં જ્યાં જ્યાં સરકારી જાહેરાતો અને અમને ખ્યાલ છે કે આ અગ્નિકાંડ બુલાવવા માટે નવી નવી વાતો મેળામાં એ લોકો મૂકશે ત્યારે લોકોને પણ યાદ રહેવું જોઈએ લોકોએ પણ જાગૃત રહેવું જોઈએ લોકોને મારી વિનંતી છે કે તમે ગલ્લે હો કે કોઈ પાર્ટીમાં હોય કે ઘરમાં બેઠા બેઠા ચર્ચા થતી હોય એનો અવાજ સરકાર સુધી પહોંચતો હોય છે ત્યારે આ એટલા માટે છે જેટલા જીવ ગયા એને તો આપણે પાછા નથી લઈ આવી શકવાના પણ કોક દિવસ કોઈ પણ વ્યક્તિના આત્મજનનું આવી રીતના ગુજરાતમાં ભ્રષ્ટાચાર માટે બેદરકારી રાખી લોકોની જાનની પરવા કર્યા વગર જે પ્રકારે બધા કાંડ થાય છે કાંડ ન થાય એના માટે પણ લોકોની જાગૃતિ જરૂરી છે ઘરમાં બેઠા બેઠા લોકોએ ચર્ચા કરી કે કોરોનામાં બાટલા નથી મળતી ત્યારે પણ સરકારને વાત પહોંચી ગઈ હતી આજે પણ એક ચર્ચા થાવી જોઈ કે જો સરકાર રાજકોટની અગ્નિકાંડ બાબતમાં જાગૃત નઈ થાય તો આવતા દિવસોમાં અમે એને મુશ્કેલીમાં મૂકી દેશું આવી ચર્ચા પણ લોકોએ કરવાનું ચાલુ કરવું જોઈએ અને એના માટે એમને જાગૃત કરવાનું કામ અમે મેળા દ્વારા કે એના પછીના પ્રસંગો આવશે એ દરેક પ્રસંગોમાં કરશું અમને એવી પણ માહિતી છે કે જે એક વ્યક્તિ ભાઈ સાગઠિયા ભાઈ અંદર કરી અને ઢાક પિછોડો કરવાનો આ સરકાર દ્વારા નિમાયેલી એજન્સીઓ અને બધા કરી રહ્યા છે ત્યારે મુખ્ય આરોપી બાર છે એ અમારી ચિંતા છે ભ્રષ્ટાચાર લેનાર પકડાણો છે ભ્રષ્ટાચાર કરનાર જ એને છાવરવામાં આવી રહ્યા છે અને અમારી માહિતી મુજબ ભાઈ સાગઠિયાભાઈ નામ પણ આપ્યા છે ભાજપના પદાધિકારીઓના મને કોઈ એમ પણ કહ્યું છે કે એમણે જે નામ આપ્યા એમાં રૂપાપરાનું પણ નામ છે સરકાર શા માટે આમાં પગલા નથી લેતી જ્યાં સુધી ભ્રષ્ટાચાર કરનારાઓ બહાર છે આ તો ભ્રષ્ટાચાર લેનારા છે સાગઠિયા અને સાગઠિયા ભાઈ ત્યાંથી નીકળવું એ તો હજી પાસેરામાં પૂણી છે એટલો ભ્રષ્ટાચાર એ પછી રોડ રસ્તાનો હોય કે બાંધકામનો હોય કે હરેક જગ્યાએથી ભાજપ કરી રહી છે અને વધારે ચિંતાનો વિષય એ છે કે હવે લોકોની જીવનની પણ કિંમત કર્યા વગર જાતી હોય તો જાય પણ એનો ભ્રષ્ટાચાર થવો જોઈએ એ હદ સુધી આ લોકો પહોંચ્યા છે માટે અમારે આ જાગૃતિઓના કાર્યક્રમ દેવા પડે છે રાજપુર શ્રી અમે હરેક તબક્કે જાગૃતિના કાર્યક્રમો દેવા માંગીએ છીએ એટલે જે સમય ઉચિત સમય જે થતા ત્યાં બધે અમે કાર્યક્રમો તો અમે પત્રિકાઓ દ્વારા કોંગ્રેસના હરેક કાર્યકરે મહેનત કરી અને લોક જાગૃતિનું કામ કર્યું છે લોકોને અમે જણાવવા માંગીએ છીએ કે તમને તમે ઝડપથી ભૂલી જાઓ એવો પ્રયત્ન કલેક્ટર પણ કરી રહ્યા છે એ દુઃખદ છે કમસે કમ એ લોકોને ખ્યાલ આવશે અને અમારો સંપૂર્ણ પ્રયત્ન એ કરવાનો અમે કરશું અને બીજા પણ રસ્તાઓ છે જ્યાંથી અમે લોકોને જાગૃત રાખી શકીશું પણ અમે એક પણ જગ્યાએથી લોકોને જાગૃત કરવાનો ચૂકવા માંગતા પણ તમને જે લાગતું કે રાજકોટમાં જે સંગીત છે કે એ અકાળે મૂકી ભાઈ માં એના માટે એક સ્માર બનવું જોઈએ જે મીડિયા ગેટ છે કે આ સખી છે કે લોકોના નામ આવા જોઈએ એક યોજ પ્રગટ જોઈએ જે રાજકોટ માટે કાયમી સંભાળો રહે આ સંભાણો રાખવા કરતા આવું સંભાણો બીજું ન બને મારી દ્રષ્ટિએ એ ખૂબ અગત્યનું છે સરકાર આ બધું કામ તમે જે કહો છો સરકારે કરવાનું હોય પણ સરકાર જે એક ની પણ સહન નથી કરી શકતી એ તમારી ડિમાન્ડ મુજબ કરવાનું વિચારે એ અશક્ય લાગે છે આ નિમ્બર અને નિષ્ઠુર સરકાર છે સરકાર એમને ગાંધીનગર સુધી બોલાવી અને એમને સહાય કરતી હોય તો અમારી માગણી મળવી જોઈએ અને બીજી અમારી એ છે છે કે આવું ન બને ભ્રષ્ટાચાર માટે જે બની રહ્યું એવું ન બને એના માટે તમારા પદાધિકારીઓ અને તમારા ઉચ્ચ અધિકારીઓને પણ આમાં સામેલ કરો એટલે ગુજરાતમાં એક દાખલો બેસે કે ભાઈ આવું કરશું તો આપણે જેલના સરિયા ગણવાના થાશે ભ્રષ્ટાચાર ઉપર રોક લાગે પરંતુ ખુદ મોદીજી હોય કે એની કોઈ પણ સરકાર હોય એ આવું નથી ઈચ્છતી અને ભ્રષ્ટાચારમાં માનવ જિંદગીની પણ કિંમત પેરા વગર ડૂબેલી રહે છે એ ચિંતાજનક બાબત છે